ઊંઝા એપીએમસી ચૂંટણીને લઈને ભારે રસાકસી જોવા મળી રહી છે. મતદાન કરવા મોટી સંખ્યામાં ખેડૂતો અને વેપારીઓ આવી રહ્યા છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં કુલ 14 બેઠકો માટે 36 ઉમેદવારો મેદાનમાં છે. ભાજપના બે જૂથો વચ્ચે બરાબરનો ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે. મહેસાણાના સાંસદ હરિ પટેલ ઊંઝા તાલુકાના સુણોક ગામના વતની છે, જેઓ મંડળીમાં મત ધરાવતા હોવાથી આજે મતદાન કરવા માટે આવ્યા હતા. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે કુલ 14 બેઠકો, જે પૈકી ખેડૂત વિભાગની 10 અને વેપારી વિભાગની 4 બેઠકો માટે સવારે 9 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા પૂરી તૈયારીઓ કરાઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત એપીએમસી સંકુલ ખાતે ગોઠવાયો છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને આજે એપીએમસી સંકુલ ખાતે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને પૂર્વ ચેરમેન દિનેશ પટેલ ખરીદ વેચાણ સંઘની મંડળીમાંથી બિનહરીફ થયેલ છે, ત્યારે કુલ 14 બેઠકો માટે 36 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, ઊંઝા એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલ, પૂર્વ તાલુકા ભાજપ મહામંત્રી અશ્વિન પટેલ સહિત ભાજપનું મેન્ડેટ ન મળતા ભાજપના મેન્ડેટ મળેલ ઉમેદવારોને ટેકો જાહેર કર્યો છે. જ્યારે ઊંઝા શહેર ભાજપ મહામંત્રી ડીજે પટેલે મેન્ડેટ ન મળતા ઉમેદવારી ચાલુ રાખતા ગઈકાલે ભાજપે શહેર ભાજપ મહામંત્રી પદેથી સસ્પેન્ડ કર્યા હતા. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ભાજપના જ બે જૂથ સામ સામે જોવા મળી રહ્યા છે, જેમાં ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલ અને ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ ગ્રુપ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો છે. અને આ ઉપરાંત ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલના પૌત્ર સુપ્રીત પટેલ પણ ચૂંટણી જંગમાં જોવા મળી રહ્યા છે.
ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં કુલ 14 બેઠકો માટે 36 જેટલા ઉમેદવારો માટે આજે મતદાન થશે અને ભાજપ દ્વારા વેપારી અને ખેડૂત વિભાગના 10 તથા વેપારી વિભાગમાં 4ને ભાજપ દ્વારા મેન્ડેટ અપાયું છે અને જેનો ભાવિ ફેંસલો મતદાતાઓ કરશે. એપીએમસી સંકુલ ખાતે મતદાન થશે. સવારે 9 કલાકથી મતદાન શરૂ થઈ ગયું હતું. ખેડૂત વિભાગના 261 મતદાતાઓ 10 ઉમેદવારોના ભાવિ નક્કી કરશે, જ્યારે વેપારી વિભાગના 805 મતદાતાઓ 16 વેપારી ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે અને 14 બેઠકો માટે 1066 મતદાતાઓ મતદાન કરશે.
ઊંઝા એપીએમસીની આજે નિયામક મંડળની ચૂંટણી છે. એમાં 10 ખેડૂત પ્રતિનિધિ અને 4 વેપારી પ્રતિનિધિનો ચુનાવ થઈ રહ્યો છે. ખૂબ જ ઉમળકાભર્યા સુમેળભર્યા માહોલમાં અત્યારે ચુનાવની પ્રક્રિયા ચાલી રહી છે. ઊંઝા એ સમગ્ર એશિયામાં ખ્યાતનામ મસાલા બજાર છે, એટલે આની ચૂંટણી પ્રત્યે લોકોને ચોક્કસ જિજ્ઞાસા હોય, પણ અહીંયા આગળ ખૂબ જ સૌહાર્દભર્યા વાતાવરણમાં અત્યારે ચુનાવ થઈ રહ્યો છે. ભાજપ એ એવડી મોટી પાર્ટી છે અને એના બધા જે કાર્યકર્તાઓ કે હોદ્દેદારોમાં ક્યાંક ને ક્યાંક પોતા સૌને મહત્વાકાંક્ષા હોય, એમાં ચોક્કસ પ્રયાસ કર્યો, પણ એમાં જે કહેવાય કે છેલ્લી ઘડીએ કેટલાક લોકોએ ઉમેદવારી પત્ર ખેંચવામાં આનાકાની કરતો ચુનાવ બન્યો છે. પણ એમાં મને ચોક્કસ ખાતરી છે કે આખરે જીત તો ભારતીય જનતા પાર્ટીની જ થવાની છે. ના, એવું કંઈ નથી. પાર્ટી તરફથી સરસ સંનિષ્ઠ પ્રયાસો થયા છે, પણ કેટલાક લોકોને વધારે મહત્વાકાંક્ષા એના લીધે આવું થયું હશે, પણ મને ચોક્કસ ખાતરી છે કે સારું રિઝલ્ટ ચોક્કસ કર્યા હોય, પરંતુ કેટલાકને મેન્ડેટની અપેક્ષા હોય અને મેન્ડેટ ન મળ્યો હોય. બધાને તો મેન્ડેટ પાર્ટી આપી શકે નહીં. 10 ખેડૂત પ્રતિનિધિ આપવાનો હોય અને 4 વેપારીને આપવાનો હોય, એટલે બધાની અપેક્ષા સંતોષાય એવું શક્ય નથી. અને જે રીતે અત્યારે ચૂંટણી થઈ રહી છે અને માહોલ છે એ પ્રમાણે લાગે છે કે ચોક્કસ પાર્ટીની જીત. એ પાર્ટીનો વિષય છે અને પાર્ટી જેને પણ જે જવાબદારી સોંપશે એ મુજબ અહીં આગળ બધું ગોઠવાશે. ઊંઝા એપીએમસી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.